ગયા તા સવારે દોડવા?
હા.
વરસાદમાં?
તો વરસાદ હોય તો એનું કામ કરે, આપડે આપણું કામ કરવાનું હોય.
હા, લે લે, પહેલા બસ ભણું કેમ?
હા.
હા.
હા લે.
પછી કોણ કોણ આવ્યું?
ઓન પંકજભાઈ બે હતા, એક ભાઈ બન છે ને એ, બાકી કોઈ હતું જ નહીં.
પછી ક્યાં રોડ પર રાખે?
નહીં, થોડીક સ્ટ્રાઇડ મારી અમે, 10 મારી હતી 100 100 મીટરની પ્રિન્ટ.
સ્પીડ સ્ટ્રાઇડ એવું કર્યું એમ ને?
હા.
બપોર ઘેર આવવાનો છો?
એ તો વરસાદ તો ચાલુ જ રહેવાનો હવે અઠવાડિયું.
એ તો વાત છે, એટલે તો મેં કીધું રજા પડે કઈ ભેગું થાય નહીં, બપોર આવી જાય બીજું હું.
હા, પછી પરીક્ષા દેવાની તૈયારીમાં રહેવાનું.
<laughs> પાછી બીજી વાર
પોલીસ ની હું
પોલીસ ની <laughs> એ નથી દેવી ભાઈ.
ના ના, એ દઈ જ દેવાય ને હવે.
નહીં નહીં, એ ધંધો ભાઈ ગમે એ નહીં, પોલીસ નું નામ નહીં લેવાનું. ત્યાં બરોબર છે જે. ના ના, બપોર પછી એમાં આવીશું બરોબર.
હા, તો દોડવામાં ધ્યાન આપો, તમારે વર્દી હામી દેખાય છે, કારણ કે કેન્દ્ર સરકારની છે ને સારું કામ છે.
હા
અને એમાં કોઈ અત્યારે ગુજરાતના છોકરા જવા માંગતા નથી ને તમારે માર્કિંગ એ સારું થાય છે અને એની કોશિશ કરો.
હા
દોડની ચિંતા તમ તાર ન કરો, પણ ટાઈમ આપવો જોઈએ એ પ્રમાણે, કારણ કે હવે લેખિત બેખિત તમારી કઈ નહીં આવે.
હા, ના,
હા
ફિઝિકલ છે, મેડિકલ બસ બે.
હા, એ તો મેડિકલ લઈ તમારે કમ્પ્લીટ છે, તમારે ફિઝિકલ ની ટેન્શન ન લ્યો, પણ ટાઈમ ભરો ને તો.
ના ના, આવવાનું છે, બપોર આવીશું. પણ કેટલા વાગે આવી બપોરે?
જયારે તડકો નીકળે તે ઘરે જ નીકળી જવાય, હું તો એમ કહું.
5 વાગે નીકળી જાય ઘરેથી.
હા, ગમે ત્યારે.
બરોબર ને?
હા, તે વાંધો.
હવે તડકો છે નહીં, કઈ તડકો નહીં આવે કઈ આવે તો.
હા, અને જે લોકોએ પરીક્ષા આપી છે એની આપણે રિપ્લાય લઈશું.
હા, વોન બોલવું ને
હા, એ આવવાના છે.
આવવાના છે બપોરે. હા,
ગુજરાતી વ્યાકરણમાં રીઝનિંગ પૂછી લીધું, બોલો.
ઈ હા, ઓલું ટકા બાર પૂછ્યું તું, એ તો બહુ અઘરો હતો. એવું તો ક્યાં આવતું ભણવાનું ક્યાં આવતું નથી ક્યાં સિલેબસમાં.
તો પછી એમ જ મેન વાત છે યાર.
બે પ્રશ્ન હતા એવા. મેં કીધું ભાઈ આને તો બહુ ભૂખા કાઢી નાખ્યા હતા પેપર વાળાએ.
કાંઈ વાંધો નહીં.
હા તો વાંધો નહીં, બપોર વળી મળ્યા.
એ પાકું, સારું, હાલો.